નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બીજી તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરીએ તો આજની જીરાની આવક ગઈકાલ કરતાં પણ થોડીક ઓછી આવક નોંધાયેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
બાવનસો ને એકાસી.
હાલો હાથ ગુણ્યા લો.
કઈ રીતે લા?
હાલો
હા, લખી નાખ ને ભાઈ. નો આવે ત્રેપનસો ત્રેપનસો દસ ત્રેપન એક નહીં કરો ત્રેપન એક
હાલો ગુણભાઈ નાખજો.
ત્રેપનસો ને એક રૂપિયા ભાવ છે. સુપર એક નંબર જીરો.
પાંચ હજાર
ત્રેપનસો માં અનિલ કુમાર તો જોઈ લઉં, ત્રેપનસો વેચવાનું તો જોઈ લઉં.
પાંચ હજાર રૂપિયા પાંચ હજાર હું કે પાંચ હજાર રૂપિયા દસ વીસ પાંચ વીસ પાંચ તું હાઈ રે હે હો. પાંચ વીસ ત્રીસ ચાલીસ પચાસ હટેલ હમુજો સાઠ પાંચ સાઠ સિત્તેર એસી પાંચ હજાર એકોતેર પટેલ કે
પાંચ હજાર એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, પાંચ હજાર ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આ બાચકા મારી હોતે ભેગું છે. પાંચ હજાર ને એકોતેર રૂપિયા.
બાવન બાવનસો ને દસ બાવન પચાસ સાઠ
એક કામ કર, એસી કર દે.
એસી નેવું બાવન નેવું
હવે જવા દે
જવા દે ભાઈ, એના ત્રેપનસો રૂપિયા ભાઈ, ત્રેપનસો રૂપિયા ત્રેપનસો દસ ત્રેપન દસ ત્રેપન દસ અલે ત્રેપનસો ને એક માં મહી કરો ત્રેપન
ત્રેપનસો ને એક રૂપિયો ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. ત્રેપનસો ને એક રૂપિયા ભાવ થયો છે. માઇનોર એવી હવા છે. ત્રેપનસો ને એક રૂપિયા ભાવ થયો.
એક કામ કર, પચાસ કર દે. હાથ રાખવા ના પાડે છે, પચાસ કર દે.
પચાસ સાઠ સિત્તેર બાવન ને સિત્તેર એસી નેવું બાવન ને નેવું બાવન નેવું હું કે બાવન ને એકાસી
ગોપી છે
ત્રેપનસો દસ ત્રેપન દસ ત્રેપનસો ને એક માં પ્રસાદ કરો ત્રેપન એક માં પ્રસાદ.
હજી નહીં આવે ભાઈ, વેચો.
ત્રેપનસો ને એક રૂપિયો ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં જીરું છે, હવા નથી આમાં જરાય. ત્રેપનસો ને એક રૂપિયા ભાવ થયો.
વયા ગયા ને ઊંચું કરવા વાળા વયા ગયા.
ત્રેપન એક
બાવન એકાણું લખ એકવાર એટલે ખબર પડે. દસ
આ ત્રેપન સાલ બાવન ને
બાવનસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી વિશે વાત કરીએ તો સારી ક્વોલિટીમાં માલ છે. બાવનસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
અડતાલીસો રૂપિયા, અડતાલીસો પિસ્તાલીસ, હે પિસ્તાલીસો રૂપિયા, પિસ્તાલીસ, પચાસ, છેતાલીસ, પચાસ, પિચોતેર, સુડતાલીસ, પચીસ, પચાસ, સુડતાલીસ, પચાસ, સુડતાલીસો ને છવ્વીસ રૂપિયામાં ટીઆર કરો.
સુડતાલીસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે અને વેચેલો નથી, પેન્ડિંગ રાખેલો છે. સુડતાલીસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. કસ્તર થોડુંક છે આમાં વધારે. સુડતાલીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો.
એકાવન પચાસ.
હાલ ગોપી હાલ. ક્યાં ભયો ગયો?
ઓગણપચાસ એકાવન. નો આવે, નો આવે. એકાવન પચાસ, એકાવનસો પાંચ પચાસ, સાઠ, સિત્તેર, એસી, પાંચ એસી, નેવું, એકાવનસો દસ, વીસ, એકાવન વીસ, હે ત્રીસ, ચાલીસ, પચાસ. પેલા જ કીધા હતા એકાવન ને એકતાલીસ માં ગોપી લખો. એકાવન
એકાવનસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, હવા વગરનું છે. એકાવનસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું.
પિસ્તાલીસ, પિસ્તાલીસ, આ સુપર માલો બાવન પચાસ, બાવન પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બાવન નેવું, બાવન એકાસી, મહેશ કરો બાવન એકાસી.
બાવનસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી વિશે વાત કરીએ તો સુપર ક્વોલિટી માલ છે. બાવનસો ને એક્યાસી રૂપિયા ભાવ છે. સારો માલ છે, હવા વગરનું છે. બાવનસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. એક્યાસી.
હા ભાઈ, એમ લતા મૂકતો નહીં, અરવિંદ નો જવું જોઈએ. આજે માઇનસ ગઈ છે.
સાડત્રીસો રૂપિયા જીરાનો ભાવ થયો હતો. પેન્ડિંગ રાખી દીધું, વેચ્યું નથી. કસ્તર વાળું છે, જોઈ શકો છો તમે. એકદમ ડાખરા બહુ જાજા વધારે છે, હવા વાળું છે. સાડત્રીસોમાં વેચાણું હતું પણ વેચ્યું નથી, પેન્ડિંગ રાખી દીધું છે. સાડત્રીસો રૂપિયા ભાવ થયો હતો આનો.